આજે ફરી તમે કોઈ શાકભાજી ન લાવ્યા? હું શું બનાવીશ? તમને ખબર છે ને માજીને શરદી થઈ ગઈ છે. આપણે તો દહીં અને અથાણાં સાથે ખાઈ લઈશું, પણ માજીને શું કહીશ? કેવી રીતે આપીશ? આજે ફરી મારે ઘણી વાતો સાંભળવી પડશે. ચાલો, હું તેમને ચા અને અથાણાં સાથે રોટલી આપી દઉં છું. આપણે દહીં સાથે ખાઈ લઈશું. ત્યારે અનિલે માથું નમાવીને ધીમેથી કહ્યું, આજે ફરી કોન્ટ્રાક્ટરે પૈસા કાલ સુધી રાખ્યા છે. તેણે કહ્યું છે કે આજે તેની પાસે પૈસા નથી. હું કાલે બેંકમાંથી ઉપાડીને આપી દઈશ. આજે કોઈ રીતે સંભાળી લે. હું કાલે ચોક્કસથી આપીશ. ત્યારે ભારતીએ કહ્યું, શું તેનો કાલ ક્યારે આવશે? તે રોજ કાલ કાલ કહીને મુલતવી રાખે છે. હવે મારે જ માજીનું સાંભળવું પડશે. આટલું કહીને રોટલી, થોડી અથાણું અને ચા બનાવીને તેની સાસુ પાસે જાય છે અને તેમના પલંગ પર બેસીને તેમના પગની માલિશ કરે છે અને કહે છે, માજી, હવે તમારી તબિયત કેમ છે? કોઈ ફરક પડ્યો? ત્યારે સાસુ તેમને કહે છે, દવા વગર મને કેવી રીતે રાહત મળશે? લાગે છે કે મારો છેલ્લો સમય આવી ગયો છે. મારો નાનો દીકરો અહીં હોત તો કદાચ. આટલું કહેતા કહેતા તેઓ અટકી જાય છે. ત્યારે રોટલીની થાળી આપતા કહે છે, માજી, તમે આવું કેમ કરી રહ્યા છો? આ ફક્ત આજની માટે છે. કાલે તેમને પૈસા મળી જશે એટલે લેતા આવશે અને હું તમારું મનપસંદ શાક પણ બનાવી આપીશ. આજે આ ખાવાનું ખાઈ લો. ત્યારે સવિતાબેને અનિચ્છાએ પ્લેટ લે છે અને ધીમે ધીમે એક ટુકડો તોડીને તેમના મોંમાં મૂકે છે. ભારતી તેમના પગની માલિશ કરવાનું ચાલુ રાખે છે. એક રોટલી ખાધા પછી તેઓ ભારતીને થાળી પાછી આપીને કહે છે, બસ આજે આટલું જ. આ રોટલી પાછી લઈ જા અને સૂઈ જા. ભારતીને તેની સાસુના શબ્દો ક્યારેય ખરાબ લાગ્યા નહીં અને તે હંમેશા તેને હસીને ટાળી દેતી, ભલે તેની સાસુ સાથે બેસવાનું હોય. સવિતાબેન તેમના નાના દીકરા અને વહુ પ્રત્યે વધુ લગાવ ધરાવતા હતા. તેઓ હંમેશા તેમના વિશે વાત કરતા અને કરતા પણ કેમ નહીં? છેવટે નાનો દીકરો જે શહેરમાં નોકરી કરતો હતો તે ફેક્ટરી માલિક સાથે તેમને લગ્ન કર્યા હતા. નાની વહુ વિનય કરતાં ઘણી મોટી હતી, પણ વિનય ખુશ હતો તો કોઈને કેવી રીતે કોઈ તકલીફ હોઈ શકે? ત્યારે પણ નાનો દીકરો અને વહુ થોડા સમય થોડા દિવસો માટે શહેરથી આવતા. તેઓ કપડાં, ચપ્પલ, ફળો અને જ્યાં સુધી તેઓ ત્યાં રહેતા ત્યાં સુધી તેમની માની ખૂબ સેવા કરતા, સંભાળ રાખતા. થોડા દિવસો પછી જ્યારે નાનો દીકરો વિનય અને તેની પત્ની નીતા બાળકો સાથે ઘરે આવ્યા ત્યારે સવિતાબેને તેમને જવાની જીદ પકડી લીધી. મોટી વહુ અને દીકરાએ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે ક્યાં તેઓ શહેરમાં ધક્કા ખાશે? શહેરની હવા અને પાણી પણ અલગ છે. જો તમને યોગ્ય વાતાવરણ નહીં મળે તો?
તમે બીમાર પડી જશો. પણ સવિતાબેનના ના માન્યા. આખરે તેઓ વહુ અને દીકરા સાથે શહેરમાં આવે છે. ત્યાં એક આલીશાન બંગલો છે, નોકરો છે. ચમકતી ગાડી છે. બધી જ વસ્તુ ચપટી વગાડતા મળી જાય છે. એક બે દિવસ સુધી સવિતાબેનને ખાવાનું તેમના રૂમમાં મળતું હતું. પણ પછી નોકર સવારે આવીને ઘંટડી વગાડે છે. સવિતાબેન દરવાજો ખોલે છે અને નોકર નમસ્તે કરીને કહે છે, આજે મેડમે તમને નાસ્તો કરવા માટે ડાઇનિંગ ટેબલ પર આવવાનું કહ્યું છે. બધા સાથે જમીશું. ત્યારે સવિતાબેન ઝડપથી હાથ અને ચહેરો ધોઈને ત્યાં પહોંચી જાય છે. ટેબલ પર બધું જ છે. ચા પણ સવિતાબેનની આંખો કંઈક શોધી રહી હતી. ત્યારે નીતા બોલી, માજી, લો ને, તમે શરમાઈ કેમ રહ્યા છો? જે જોઈએ તે લઈ લો, બધું તમારું જ છે. ત્યારે સવિતાબેન ધીમે ધીમે એક પ્લેટ પર એક પરાઠો અને તેમાં થોડું દહીં નાખીને અંદર જવા લાગે છે અને કહે છે, હું પછી ખાઈશ, મને હમણાં ભૂખ નથી. આ સાંભળીને નીતા ગુસ્સામાં કહે છે, માજી, આ શું છે? અહીંયા આટલું બધું ખાવાનું બનાવ્યું છે અને તમે એક જ પરોઠું લઈને અંદર જઈ રહ્યા છો? તમે અહીં બેસીને અમારી સાથે કેમ નથી ખાતા? ત્યારે સવિતાબેન ધીમેથી કહે છે, ના બેટા, કોઈ વાંધો નહીં, પછી હું ખાઈ લઈશ. આટલું કહીને તેઓ અંદર જતા રહે છે. સાંજે જમવાના સમયે નોકર ફરીથી સવિતાબેનને બોલાવવામાં આવે છે. ત્યારે સવિતાબેન જાય છે અને જુએ છે કે ટેબલ પર ઘણા પ્રકારનું જમવાનું છે. તેઓ કંઈ ખાવા તો માંગે છે પણ મનમાં કંઈક કહી રહ્યા છે. તેઓ વિચારી રહ્યા છે કે જો કોઈ તેમને પ્લેટમાં કાઢી આપે તો તેઓ કંઈક ખાઈ લે, પણ એવું થતું નથી. નીતા પોતાની થાળીમાં જમવાનું લઈને તેને કહે છે, તમારે જે ખાવું હોય તે લઈ લો. સવિતાબેન ધીમેથી તેમને થાળીમાં થોડાક ભાત અને થોડી દાળ નાખે છે અને એ ખાવા લાગે છે કે તરત જ નીતા તેમને અટકાવે છે, અરે માજી, તમે આ શું કરી રહ્યા છો? જો કોઈ જોઈ જશે તો શું કહેશે? આટલા બધા ચમચી અને કાંટા ચમચી પડેલી છે અને તમે હાથે ખાવાનું શરૂ કરી દીધું. આ સારું થયું કે કોઈ બહાનું નથી, નહીં તો અમારી શું ઇજ્જત રહે? હવે તમારે આ ગામડાવાળા કામ છોડીને અહીંયાની રીતો શીખી લેવી જોઈએ. જો કાલે અહીં કોઈ મહેમાન આવશે અને જો તમને આ આ રીતે ખાતા જોશે તો તેઓ શું કહેશે? આ સાંભળીને સવિતાબેન ચમચી ઉપાડે છે અને થાળીમાંથી ભાત ભરે છે. તેમના હાથ ધ્રુજતા હોય છે અને ચમચી વારંવાર થાળી પર અથડાઈ રહી છે અને અવાજ કરી રહી છે. હવે નીતા પોતાની જાતને કાબૂમાં રાખી શકી નહીં અને બોલી કે આ શું કરી રહ્યા છો માજી? તમે ખાઈ રહ્યા છો કે કહી રહ્યા છો અમને જુઓ એમ? અમે પણ ખાઈએ છીએ. શું તમને કોઈનો ચમચીનો અવાજ સંભળાય છે?
ધીમે ધીમે ઉપાડો અને આરામથી ખાઓ. કોઈ તમારી પાછળ દોડી રહ્યું છે કે તમે આટલી ઉતાવળમાં છો? આ વખતે સવિતાબેન ધીમે ધીમે ચમચી વડે ખાય છે અને થાળી પાસે પોતાનું મોં લઈ જાય છે અને તેમનામાં નાખે છે. ત્યારે નીતા તેમને ફરીથી અટકાવે છે. આ શું તમે જાનવરની જેમ મોં નીચું રાખીને ખાઈ રહ્યા છો? જો કોઈ તમને આમ ખાતા જોશે તો સમજી જ જશે કે તમે ગામડાના એક અભણ ગવાર છો. ચમચી તમારા મોં તરફ હોવી જોઈએ કે તમારું મોં તમારા હાથ તરફ. આટલું કહીને નીતા તો તેની સાસુની પેટ પર હાથ રાખે છે અને તેમને કમર સીધી કરીને કહે છે, હવે ચમચી તમારા મોં તરફ લાવવાનો પ્રયાસ કરો. ત્યારે સવિતાબેન ભરેલી ચમચી ખાવાનો પ્રયાસ કરે છે, પણ ધ્રુજતા હાથે ચમચી તેમના મોં સુધી પહોંચે તે પહેલાં જ તેમના કપડાં પર પડી જાય છે. હવે નીતાનો ગુસ્સો ચડી જાય છે અને તે બોલે છે, રાજુ, બહાર આવ, તારા દિમાગમાં કોઈ વાત કેમ નથી આવતી? તમે કોઈ જાતે કેમ નથી કરી શકતા? દરેકને બધું શીખવાડવું પડે છે? જ્યારે તમને ખબર છે કે તેઓ નથી જાણતા કે ખાવાનું કેવી રીતે ખાવો, તો તમને ખબર નથી પડતી કે તેમના ગળામાં રૂમાલ મૂકવો જોઈએ? તેઓ તો અભણ ગવાર છે. તું પણ અભણ ગવાર છો. તમે બધા નકામા છો. ખાવાનું મળી જાય અને એક મહિના પછી પગાર. કોઈ કામના નથી. જાઓ અને રૂમાલ લઈ આવો અને માજીના કપડાં સાફ કરી. કવિતાએ આ બધું નોકરને કહી રહી હતી તેમાં કોઈ શંકા નથી, પણ તેનો દરેક શબ્દ સવિતાબેનના હૃદયને જાણે વીંધી રહ્યો હતો. તેમને એવું લાગ્યું જાણે તે નોકરના બહાને તેમને આ બધું સંભળાવી રહી હોય. સવિતાબેન કોઈક રીતે એક બે ચમચી ખાય છે અને પછી એક ગ્લાસ પાણી લઈને પીવે છે અને પ્લેટમાં હાથ ધોઈ નાખે છે. હવે નીતાનો ગુસ્સો ફાટી જવાનો હતો. ઓ my God, આ શું છે? તમે પાગલ થઈ ગયા છો? કમસે કમ દરેક વ્યક્તિને એક એ સમજ તો હોય જ છે હાથ વોશબેસિનમાં ધોવા જોઈએ. તમને શું લાગે છે કે આટલું મોંઘું વોશબેસિન ઓછામાં ઓછું કોઈને પૂછી તો લેતા હોય? અત્યારે કોઈ બહારનું વ્યક્તિ હોય તો તે શું વિચારે? અમારી શું ભૂલ છે કે અમે તમને બહાર જમવા માટે બોલાવ્યા? આનાથી સારું તો તમે અંદર જ આપી દીધું હોત તો. આટલું કહીને નીતા ઊભી થાય છે અને હાથ ધોવા જાય છે. સવિતાબેન તેના દીકરા તરફ જુએ છે જે માથું નમાવીને બેઠો હતો. બંને એકબીજાને કંઈ કહ્યું નહીં અને સવિતાબેન ધીમે ધીમે ઊભા થઈને હાથ ધોવા માટે વોશબેસિનમાં તરફ જાય છે. ટેબલ પર ઘણા પ્રકારના વ્યંજનો હતા, પણ સવિતાબેન ભૂખ્યા ઉઠ્યા હતા.
પંદર વીસ દિવસ થઈ ગયા હતા અને હવે સવિતાબેનને કંઈક યાદ આવવા લાગ્યું. હવે તેઓ વિચારવા લાગ્યા કે અરે, હું મારા ઘરમાં હતી ત્યારે હું માલકીનની જેમ રહેતી હતી. કોઈ ક્યારેય પૂછતું ન હતું કે આવું કેમ કર્યું, તેવું કેમ કર્યું અને મોટી વહુ દીકરીની જેમ રહેતી હતી. અહીંયા બધું છે પણ મારું કંઈ નથી. હું પૂછ્યા વગર કોઈ વસ્તુને હાથ પણ નથી લગાવી શકતી અને એક મોટી વહુ છે, મને પૂછ્યા વગર કોઈ કામ કરતી નથી. મોટો દીકરો ગરીબ હતો, તે ભલે મને બે સૂકી રોટલી આપતો હતો પણ આદર સાથે. મારી મોટી વહુ ભલે મને અથાણાં સાથે રોટલી આપતી હતી પણ આદર સાથે. અહીં ડઝનબંધ શાકની વાનગી બનાવવામાં આવે છે પણ એક પણ નથી ખાઈ શકતા. હવે સવિતાબેનને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો. તેમણે સવારે તેમના દીકરા વિનયને બોલાવીને કહ્યું, કંઈ પણ કરીને મને આજે ને આજે ઘરે મોકલી દે. મને અહીં નથી મન લાગી રહ્યું. વિનયને પણ ખબર હતી કે કે તેની મા આવું કેમ કહી રહી છે, તેથી તેને વધારે કંઈ કર્યું નહીં અને બોલ્યો, ઠીક છે, મારા ડ્રાઈવરને કહીશ, તે તમને ઘરે છોડી દેશે. સાંજે તેમને ઘરે છોડી દે છે. મોટી વહુનો ચહેરો તેની માને જોઈને ખુશીથી છલકાઈ ગયો હતો. આજે તેની માનું ભાવતું ચણાનું શાક બનાવ્યું હતું અને તેની માના પગ દબાવતા તેને કહ્યું, માજી, કોન્ટ્રાક્ટરે અનિલને પૈસા સાથે પ્રમોશન પણ આપ્યું છે. હવે તમારે અથાણાં સાથે રોટલી નહીં ખાવી પડે. હવે અમે દરરોજ તમારી પસંદગીનું શાક બનાવીશું. આ સાંભળીને સવિતાબેન તેમની વહુના માથા પર હાથ રાખે છે અને તેને ગળે લગાવી લે છે. તે દિવસે સવિતાબેનને ખબર પડી કે સન્માન વૈભવી બંગલામાં નહીં પણ એવા ઘરમાં મળે છે જ્યાં પ્રેમ સ્નેહ હોય છે અને રોટલીમાં આત્મા હોય છે. તેમણે પોતાની વહુના માથા પર હાથ રાખીને કહ્યું, સંબંધો ત્યાં ટકે છે જ્યાં જોડાય છે. સાસુ અને વહુની બંનેની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો.